અત્યારે હાલમાં આવી મોટી ખબર. ઉત્તર પ્રદેશના હાથરસ જિલ્લામાં આયોજિત ભોલે બાબાના સત્સંગમાં થયેલી નાસભાગમાં 120થી વધુ લોકોના મોત થયા છે. મૃતકોમાં મોટાભાગની મહિલાઓ અને બાળકોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત અકસ્માતમાં 150થી વધુ શ્રદ્ધાળુઓ ઇજાગ્રસ્ત પણ થયા છે. જોકે આ દુર્ઘટના સમયે વહીવટીતંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. મીડિયા અહેવાલો મુજબ ઘટના બાદ ઘણા સમય સુધી ના કોઈ ઉચ્ચ અધિકારી કે ના કોઈ સિનિયર ડોક્ટર ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. ઘણા સમય સુધી સત્સંગના પંડાલમાં લોકોના મૃતદેહો પડ્યા રહ્યા હતા. ત્યારબાદ મૃતદેહોને ટેમ્પો અને અન્ય ગાડીઓના મારફતે શબ ઘર પહોંચાડવામાં આવ્યા હતા. ઘટના સ્થળ પર એમ્બ્યુલન્સના અભાવે ઘણા લોકોના મોત પણ થયા હોવાની ચર્ચા ચાલી રહી છે. તેમજ મૃતકોની સંખ્યા હજુ પણ વધવાની આશંકા છે. સત્સંગ દરમિયાન હાજર એક પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું કે આ દુર્ઘટના તંત્રએ ઘોર બેદરકારી દાખવી છે. તેમણે કહ્યું છે કે એસડીએમએ જણાવ્યું હતું કે અહીં 3 કલાકથી લાઇટ નથી, પરંતુ કોઈએ આ બાબત પર ધ્યાન ન આપ્યું. ઘણા સમય સુધી ઘટના સ્થળ પર કોઈ પણ ડોક્ટર કે એમ્બ્યુલન્સના મૃતદેહો લઈ જનારા આવ્યા ન હતા. અન્ય એકે જણાવ્યું કે ઘટના બાદ ત્યાં ફક્ત એક જ ડોક્ટર હતા, ઉપરાંત કોઈ પોલીસ અધિકારી કે મંત્રી ઘટના સ્થળ પર આવ્યા ન હતા.